હા હાજી સાહેબ, મજા મજા, બોલો બોલો સાહેબ.
કેમ છો સાહેબ? તમે સાહેબ ધ્રોલ ટાઉનમાં કે ક્યાં બીજે?
ધ્રોલ ટાઉનમાં સાહેબ.
હવે તમારે ત્યાં સાહેબ એક પંડ્યા કરીને છે, ઉમંગ પંડ્યા પીઓ.
હા, છે ને, છે ને, છે ને.
એટલે કેવું છે વ્યક્તિ સારો?
હા, વ્યવસ્થિત છે સાહેબ, છોકરો સીધો છોકરો છે.
હવે સાહેબ એક આપણે એના લાભની વાત છે,
હા હા, બોલો બોલો.
એટલે તમે જરીક વચ્ચે રહેજો એટલે એને છે ને વિશ્વાસ આવી જાય, બરાબર?
હા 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 હા.
એમાં શું છે સાહેબ, આપણે કોરોનામાં એના કંઈક ફાધર એક્સપાયર થઈ,
પપ્પા ગુજરી ગયા હતા. હા, એક્સપાયર થઈ ગયા હતા.
બરાબર છે? હવે એ લોકોને 25 લાખ મળ્યા નથી, તો આપણે એ લોકોને 25 લાખ અપાવવાના છે.
હા, નથી. હા હા હા, બરોબર સાહેબ.
એટલે મને એક લિંક મળી છે બહુ મોટી, એટલે પીજી વિસ્તારમાં આપણે કોઈને જાણ નથી કરી, આપણે બરોબર મળી.
હા હા. Okay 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 okay.
એટલે સાહેબ આમ એની પાસે એ આપણને 10નો ચેક આપે ને હમણાં, એના એકાઉન્ટમાં જમા થાય ને
હા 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 હા.
પછી એને આપણને કેશ આપી દેવાના 10.
Okay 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 okay.
એટલે થઈ જશે, એમાં વાંધો નહીં આવે ને?
નહીં વાંધો આવે સાહેબ. એમને એક કામ કરું,
હમ.
સોમવારે તમારી પાસે લેતો આવું કે શું કરું?
ના, હું તમે ધ્રોલ હોય તો હું ધ્રોલ આટો ખાઈ જઈશ સાહેબ કાલે.
હા, તો કાંઈ વાંધો, કાલે નહીં, કાલ તો રવિવાર છે ને સાહેબ, કાલે મારે એ ધ્રોલ જ ધ્રોલ જ રહે છે, ધ્રોલ જ રહે છે.
એ રહે છે ક્યાં? એ રહે છે ક્યાં ભાઈલો? તો કાલે એક કામ કરો ને સાહેબ, એને એવું લાગે ને, સાંભળો મારી વાત, એને એવું કહેજો,
હા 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 હા
એને એવું લાગે ને તો તમારા એને એવું કહેજો કે ભાઈ ચેક ને એવું હાથે જ રાખે. ચેક છે, આધાર કાર્ડ અને પાન કાર્ડ, બરાબર?
હા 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 હા
રીઝન હું કહું સાહેબ, તમે સમજો મારી વાત. આમાં કેવું છે, આપણે 10નો ચેક હમણાં હું કામ લઈએ લેવો આપીએ છીએ ભાઈને, સામેવાળી પાર્ટીને, કે એને વિશ્વાસ બેસી જાય કે આ પૈસા જાય નહીં.
હા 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 હા. જાય નહીં. હા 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 હા
ચેક છે ને વટાવવાનો નથી,
હા હા હા, ખાલી રાખવાનો જ છે એને.
રાખવાનો છે, પણ એને કેશ પછી આપશે એટલે ચેક તમને સામે આપી દે રિટર્ન.
પાછો આપી દેવાનો. હા, બરોબર બરોબર.
પણ હું જે હાવ ગયા છે ને, પણ આ ભાઈ છે ને, જે વ્યક્તિ હું ઓળખાણ નીકળી ને, એ ચેક ઈપીડી અને મુખ્યમંત્રી બેઉને ઓળખે છે, અને એને એક મહિનામાં કરાવી દેવાનું ગેરંટી આપી છે આપણા,
ઓકે સાહેબ. હા, ઓકે ઓકે. કાંઈ વાંધો નહીં સાહેબ, તો આપણે કરી નાખીએ એમનું, બરોબર ને?
બરાબર ને? એટલે તમારા લેવલે થોડીક વાત કરજો, 10 ફિગર થોડીક વધારે લાગશે એને,
હા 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 હા.
પણ એને કહેજો કે આમાં શું છે, આપવું પડે એવું છે, નહીં તો હું તમને મને આમાં
એમના સાહેબ મારે શું છે, એમના મમ્મી હારે જ વાત કરવી પડશે, કારણ કે આ તો શું હજી નાનો છોકરો, એટલું બધું એનામાં બુદ્ધિ ને એવું બધું ન હોય, પણ એનો મમ્મી હારે જ મારે વાત કરવી પડશે એમના.
તો સાહેબ હા, એટલે મેઇન શું છે, આપણે ચેક લઈ લેવાનો ને એને મમ્મીને થોડી વિશ્વાસમાં તમે લઈ લેજો સાહેબ,
હા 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 હા, લઈ લે, એ તો હું લઈ લઈશ, લઈ લઈશ, લઈ લઈશ, લઈ લઈશ.
બરાબર ને? એ તમે જરીક કરજો, કારણ કે આમાં શું છે, એને એનું મને એવું લાગે કે આનું મગજ બરાબર નથી હે ને, કંઈક એવું છે ને?
હા તો હા, નથી, થોડોક છે ને સાહેબ ડિસ્ટર્બ થઈ ગયેલો છે, એટલે એ થોડોક ડિસ્ટર્બ છે ને, એટલે એના મમ્મી હારે વાત કરીને તો જ મેળ પડે એમ છે.
હા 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 હા, તો સાહેબ તમે એવું હોય તો જરીક આંટો મારીને આજે પૂરું કરજો ને, કારણ કે આમાં શું છે, બુધવારે છે ને, બુધવારે મિટિંગ છે, એટલે અમારે ચેક બતાવવા પડશે કે આટલા ચેક આવેલા છે.
આજે હા સાહેબ, એમાં આજમાં એવું છે કે આજે મારા ભાઈના છે ને લગ્ન છે, એટલે કાલે જઈ આવીશ, કાલે જઈ આવીશ.
તો કાલે કાલે બરોબર, કાલે જઈ આવજો ને, કાલે બતાવજો ને સાહેબ, બરાબર ને?
ચાલો, કાલે જઈશ. હા હા, કાલે પાકું જઈ આવીશ. ચાલો સાહેબ હો.
Okay okay.
બોલો બોલો સાહેબ.
પેલાનો કેસ એકદમ ક્લિયર કરાવડાવી દીધો, ક્વેરી એક પણ નહીં કરાવડાવી.
ઓકે સાહેબ, એટલે આમાં હું કંઈ હરખું સમજતો નથી, તમે મને ક્લિયર કહો ને તો મને કંઈ ખબર પડે આમાં સાહેબ, સમજ્યા તમે કહો?
એવું નથી, હમણાં કેસ પાસ કરવા બેઠા ને એમાં ક્વેરી નીકળશે બધાને.
ઓકે.
એટલે આપણે કેવું, આપણા જેટલા જાણીતા હોય ને એમાં ક્વેરી કરવાની ના પાડી, કારણ કે આ આપણે કંઈક આપીશું સામે, સમજ્યા?
હા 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 હા.
એટલે એના 25 લાખ રિલીઝ થઈ જાય સીધે સીધા.
Okay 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 okay. એટલે એમાં શું સાહેબ, આમાં કેવું હોય સાહેબ, આમાં મારે કેવું હોય કે મારે એ લોકોને કન્વિન્સ કરવા પડે, સમજ્યા તમે, કે ભાઈ વસ્તુ આ વસ્તુ થઈ.
એટલે કન્વિન્સ કરવા એટલે મેન શું છે, કેટલા બધા કેસોમાં ક્વેરી કાઢી, બરાબર?
હા હા
ધારો કે 55 કેસ હતા ને એમાં 20માં ક્વેરી કાઢી. હવે આપણે કહી દીધું કે આ મારો માણસ છે એટલે આમાં ક્વેરી ના કરતા તો આપણાને મળી જાય.
હા હા હા, બરોબર બરોબર. હા,
હવે એકવાર ક્વેરી નીકળી હોય ને પછી ધંધે લાગી જાય આ બધું.
ધંધે લાગી જાય. સાચી વાત, સાચી વાત સાહેબ, સાચી વાત છે.
અને આ બધું જૂનું ડોક્યુમેન્ટ હોય 2 વર્ષ પહેલાંનું, કોણ આપે?
હા, સાચી વાત છે, તમારી વાત સાચી છે સાહેબ.
એટલે મેં કીધું શું છે કે હું તો તમને ઓળખું, આ પ્યુનને તો હું હોય મગજ કેટલું હોય, એને ક્વેરી કાઢે તો એ કંઈ ન કરી શકે.
હા હા હા, ના ના, એ કાંઈ ન કરી શકે સાહેબ. એનો અમે એ છે ને, એ થોડોક ડિપ્રેસ માણસ છે અને બહુ એમાં કાંઈ છે નહીં કાંઈ કાઢી લેવાનું. એટલે કાઢી લેવાનો મતલબ કે છોકરો છે હજી નાનો એમ.
હા, એ આજે છોકરમાં જ છે, એને કંઈ ખબર ન પડે કે સિવિલમાં આ જઈને આ વસ્તુ લખાઈ આવ્યું તો હું લખાઈ આવે, કંઈ કોઈ ના લખી આપે.
હા હા, એ હા, એને ન ફાવે છે એટલું બધું સાહેબ, સમજ્યા?
હું હે અને સિવિલ, હા, અને સિવિલવાળો લખવાના પછી પૈસા માંગે કે મને આ હું.
એને એને હા હા, પૈસા. હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે સાહેબ.
એટલે મેં શું કીધું કે આપણા જે અંગત લોકો ખરા ને, 10 એક જણા મને લાગ્યા કે ભાઈ આપણા જાણીતા છે, તો એ લોકોને તો આપણે ક્લિયર કરાવી દઈએ.
હા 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 સાહેબ.
હું
હા બરોબર, કાંઈ વાંધો નહીં સાહેબ, જે કાંઈ કરવાનું થાય ને મને કહેજો, હું એમને અમદાવાદ.
એને કરવાનું એટલે મેન હું એના ખાતામાં 25 લાખ છે ને વધીને મહિનામાં આવી જશે એની મમ્મીના ખાતામાં.
હા, ઓકે સાહેબ, ઓકે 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 સાહેબ, ઓકે.
એટલે આપણાને તમારે એમાંથી જ આપવાના છે, આપણે એડવાન્સમાં કંઈ જોઈતું નથી, બરાબર?
નથી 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 નથી. ઓકે સાહેબ, ઓકે ઓકે. હવે હા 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 હા
બરાબર છે, એમાંથી જ આપવાના છે. પણ આ તો કેવું છે કે પછી એકવાર ક્વેરીમાં જતું રહે ને પછી આપણે કંઈ ન કરી શકીએ.
હા હા
તમે સમજો, તમે ભલે અંગત હોય તો હું ન કરી શકું.
હા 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 હા. ના ના, 100%, 100% સાહેબ, 100%, 100%.
એટલે મેં સાહેબને છે ને કીધું કે આ મારો છે ને પંડ્યા, હા, ધ્રોલવાળો, એ આપણો અંગત છે, એમાં ક્વેરી ન કાઢતા.
હા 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 હા, બરોબર.
એટલે સાહેબે પહેલાં કીધું કે ભાઈ તું પહેલાં વાત કરી લેજે બધા જે અંગત હોય એને.
હા, ઓકે ઓકે સાહેબ, સમજી ગયો, સમજી ગયો સાહેબ, સમજી ગયો.
હું એટલે એને કંઈ એનામાંથી આપવાના નથી મિત્રા સાહેબ, સમજી ગયા?
હા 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 હા, સમજી ગયો સાહેબ, સમજી ગયો.
હું એટલે એને કંઈ એમાં કોઈ ખોટ નહીં જાય, બરાબર? એને કદાચ 25 મહિલા
ના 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 ના, તમે કીધું એટલે સાહેબ, તમે કીધું સાહેબ, એમાં આવી ગયું બધું, હું સમજી ગયો.
25 મહિલા, બરાબર? હવે દવા આપવાના થયા તો એને 15 તો મળી ગયા ને, નહીં તો ક્વેરીમાં જતું રહે તો હાવ જત,
હા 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 હા, હાજી સાહેબ, હાજી સાહેબ, સમજી ગયો, સમજી ગયો.
બરાબર છે?
હા
હવે ઘણા બધાના ક્વેરીમાં ગયા, 20 કેસ ક્વેરીમાં જતા રહ્યા. હવે 20 વાળા હવે આપણી પાસે આવે ને સામેથી કે હવે કરાવી દો, તોય ન કરી શકીએ અમે.
હા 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 હા, ન કરી શકીએ, સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
આ બધું એવું છે કે 295ના કેસ જેવું છે, નોકરી મળી જાય તો મળી ગઈ, ના મળે તો ગયા. હું
હા, ના મળે તો ના મળે તો ગયા, સાચી વાત છે.
અને તમે તો મારા અંગત હતા એટલે તમારી સાથે વાત કરી શકાય એવું હતું, બાકી હું લગભગ ન કરું.
કાંઈ વાંધો નહીં સાહેબ. આ ના ના ના, ના ના, 100% સાહેબ, 100%, 100% સાહેબ.
હું એટલે આ તો શું છે કે તમે કીધું કે હું મને જોઈ લો ને એને જોઈ લો, એટલે પછી પૂરું થઈ ગયું.
એટલે એમાં શું છે, છોકરો સીધો અને નાનો છે, અને બીજું શું છે સાહેબ, એને કઈ એટલી બધી ગતાગમ પડતી નથી.
એવું નથી, પણ આ તો તમે મને એવું કીધું કે મને જોઈ લો ને એને જોઈ લો, એમાં તો સાહેબ પૂરું થઈ ગયું.
હા હા હા,
મારે કશું જ જોઈતું નથી હવે તમારી પાસે એડવાન્સમાં.
ના ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
<laughs>
પાકું પાકું સાહેબ, પાકું પાકું. હા,
બરાબર, એના ખાતામાં આવશે ને એટલે હું કહીશ કે પૈસા આવી ગયા છે, પછી તમે ઉપાડીને મને મોકલી દેજો, બીજું કંઈ નથી.
આજ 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 હા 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 હા, આજ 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 હાજી સાહેબ.
Okay okay okay.
Okay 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 okay.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.